FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવું છે તો અળસીનો એક ચમચી પાવડરનું સેવન કરો, તમારું વજન પણ ઘટશે, સાથે ઘણા બધા રોગો તમને કંટ્રોલ રહેશે. મિત્રો, અળસીની અંદર weight loss માટે અળસી ખૂબ જ ઉપયોગી છે. અળસીનો પાવડર કેવી રીતે બનાવવો એ હું તમને જણાવીશ. હવે સૌથી પહેલાં અળસીની અંદર ફાયદા જોઈ લઈએ. અળસીમાં ઓમેગા થ્રી ફેટી એસિડ અને સાથે સાથે ઓમેગા થ્રી પણ છે અને ફેટી એસિડ છે. અળસીમાં મેગ્નેશિયમ છે, અળસીમાં પોટેશિયમ છે. અહીંયા આપણે અળસીને કેટલી લેવાની કેવી, તો બ્રાઉન કલરની જે ઉપર ભૂરા ભૂરાની ચમકતી છાલ હોય એવી અળસી લેવાની છે. અને સાથે સાથે આપણે અળસીની સાથે વરિયાળી લેવાની છે. સો ગ્રામ સો ગ્રામ અળસી લેવાની છે. વરિયાળી અને અળસી આ બે વસ્તુને સારી રીતે પંદરથી વીસ મિનિટ સુધી તડકામાં રાખવાની છે, શેકવાની નથી. શેકશો તો ઉપરના જે છાલમાં રહેલા પોષક તત્વો નાશ પામે છે, જેના કારણે આપણને રિઝલ્ટ મળતું નથી. તો હવે અહીંયા તમારે સો ગ્રામ અળસી અને સો ગ્રામ વરિયાળી લેવાની છે. આ બંનેને થોડી વાર માટે તડકામાં રાખવાની છે. તડકો નથી આવતો તો તમારે ગેસ પર એવી રીતે શેકવાની કે ઉપરની છાલ બળવી ના જોઈએ. ત્રીસ સેકન્ડ માટે જ શેકવાની છે. ગેસની આંચ એકદમ સ્લો રાખવાની અને જાડું વાસણ લેવાનું છે અને તાપ જ મળવો જોઈએ, બળવી ન જોઈએ. ખાલી આપણે હવામાં રહેલો ભેજ દૂર કરવાનો છે. એટલા માટે ઠંડી થાય એટલે સૌથી નાની મિક્સર જારમાં તમે અળસી અને વરિયાળીનો પાવડર બનાવો. આ પાવડરને આઠ દિવસ પૂરતો સો સો ગ્રામ લાવો એટલે આઠ દિવસ ચાલે છે. હવે કેવી રીતે વજન ઘટાડવા માટે અળસીનું સેવન કરવું? તો વરિયાળી અને અળસીનો જે બનેલો આ પાવડર છે એને તમારે હુંફાળા એક ગ્લાસ ગરમ પાણી સાથે લેવાનો છે. એક ચમચી સવારે નરણા કોઠે તમારે એક ચમચી લેવાનું છે અને રાત્રે સૂતા પહેલાં તમારે એક ચમચી લેવાનું છે. તો ગરમ પાણી સાથે જ લેવાનું, પરંતુ અળસી છે એની તાસીર ગરમ, સામે વરિયાળીની તાસીર ઠંડી, એટલે અળસીના જે તમને બેનિફિટ થવાના હોય છે આપણને જે એના નુકસાન તરીકે ગરમ પડે છે એટલે એ નહીં થાય. અને બીજું, જ્યારે પણ અળસીનું સેવન કરો તો એક ચમચીથી વધારે સેવન ન કરો. અળસી તમારા શરીરની અંદર ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે તમારા શરીરની હોજરી અને પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. વરિયાળી તમારા શરીરની ચરબીને ઓગાળે છે તો અળસી તમારા શરીરના ગંદા કચરાને મળમૂત્ર દ્વારા બહાર કાઢે છે. આ બંને વસ્તુનું સેવન કરો છો ત્યારે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, થોડી એક્સરસાઇઝ કરવી, થોડી વાર સૂર્યપ્રકાશમાં બેસવું, ભૂખ કરતાં ઓછું જમવું, બને એટલું ઘરનું જમવું, બહારનું જમવાનું ટાળવું. આટલું ધ્યાન રાખવાથી અળસી અને વરિયાળીના આ પ્રયોગથી તમારું વજન ઘણું બધું ઓછું થઈ શકે છે. તો આઠ દિવસનો આ પ્રયોગ તમને કહું છું, કરી જુઓ અને પછી તમે બસો બસો ગ્રામ અળસી અને વરિયાળી લેશો અને પછી ફરી આ પાવડર બનાવશો, કારણ કે અળસી બહુ જ ઉપયોગી છે. જે કોઈને યાદશક્તિનો પ્રોબ્લેમ છે એ લોકો અળસીનું સેવન કરી શકે છે. જે લોકોને સાંધાનો પ્રોબ્લેમ છે એ લોકો અળસીનો ઉપયોગ કરી શકે છે. જે લોકોને પાચન તંત્રનો પ્રોબ્લેમ છે, જે લોકોને પેટમાં ચરબી વધારે છે, જે લોકોનો પેડુનો ભાગ છે એ લોકો પણ અળસીનો આ પ્રયોગ કરી શકે છે. નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌ કોઈ આ પ્રયોગ કરી શકે છે. નુકસાન નથી, ઉલટું ફાયદાઓ ઘણા બધા છે.
તો ખરેખર આ સરસ મજાનો અળસી અને વરિયાળીના પાવડરથી વજન ઘટાડવાનો પ્રયોગ તમને પસંદ આવ્યો હોય તો ફોલો કરો, વજન ઘટાડો. મારી ચેનલ લાઇક કરો. આજની આ માહિતી પસંદ આવી હોય તો વીડિયો શેર અવશ્ય કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.